કપાસ કયા પ્રકારનો પાક છે? ઓપ્શન એ ધાન્ય પાક, ઓપ્શન બી કઠોળ પાક, ઓપ્શન સી રોકડિયો પાક, ઓપ્શન ડી તેલબિયા પાક. સાચો જવાબ ઓપ્શન ડી રોકડિયા પાક. પ્રશ્ન નંબર બે, ભારતમાં દૂધ ઉત્પાદન સાથે કઈ ક્રાંતિ સંકળાયેલી છે? ઓપ્શન એ હરિત ક્રાંતિ, ઓપ્શન બી શ્વેત ક્રાંતિ, ઓપ્શન સી પીળી ક્રાંતિ, ઓપ્શન ડી ભૂરી ક્રાંતિ. સાચો જવાબ ઓપ્શન બી શ્વેત ક્રાંતિ. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? Option A Amreli, option B Junagadh, option C Rajkot, option D Banaskantha. સાચો જવાબ ઓપ્શન સી રાજકોટ. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયો શિયાળુ પાક નથી? ઓપ્શન એ ઘઉં, ઓપ્શન બી ચણા, ઓપ્શન સી મગફળી, ઓપ્શન ડી રાઈ. સાચો જવાબ કમેન્ટ કરો. પ્રશ્ન નંબર પાંચ, ડાંગરની ખેતી માટે કયા પ્રકારની જમીન આદર્શ છે? ઓપ્શન એ સૂકી અને રેતાળ જમીન, ઓપ્શન બી કાળી જમીન, ઓપ્શન સી ચીકણી અને ફળદ્રુપ જમીન, ઓપ્શન ડી પહાડી જમીન. સાચો જવાબ ચીકણી અને ફળદ્રુપ જમીન.